માતરથી ત્રાજ હાઈવે પર થયો અકસ્માત. એક્ટિવાની વચ્ચે વળાંકમાં કૂતરું આવી જતા એક્ટિવા ચાલકને ગાડીએ ટક્કર મારી અને ગાડીનું ટાયર ફાટી જતા સર્જાઈ દુર્ઘટના. માતર ત્રાજ રોડ પરની ઘટનામાં કાર અને એક્ટિવાને ટક્કર મારી તળાવમાં ખાબકી. બે નાની બાળકો સહિત પાંચને બચાવી લેવાયા, ચારને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા. ઘટના સ્થળે માતર પોલીસ દોડી આવી. ફાયર બ્રિગેડ ખેડા ટીમ દ્વારા વાહનોને બહાર કઢાવ્યા.